એકદમ ઝમાઝમ વરસાદમાં કઢાઈમાંથી નીકળતા ગરમા ગરમ ભજીયા અને જેને બનાવવા માટે આપણને નથી જોઈતું બેસન કે નથી જોઈતો લોટ કે નથી જોઈતો મેંદો, બ્રેડ કે બટાકા વગર પણ આ પકોડા એટલા સ્વાદિષ્ટ બને છે કે ઘરના બધા વખાણ કરતા નહીં થાકે. સોડા વગર પણ ખાઈ જશે એકદમ crispy pakora. તો આજના પકોડા આપણે બનાવશું દેશી ચણામાંથી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. કુરકુરા યુનિક સ્ટાઇલ પકોડા બનાવવા માટે મેં અહીંયા બે વાડકી ભરી કાળા દેશી ચણા લીધા છે. ચણાને આપણે સૌપ્રથમ પલાળવા પડશે, તો તેના માટે આપણે તેને ઓવરનાઇટ કે પછી છ થી સાત કલાક માટે પલાળી દઈશું. ચણાને ફૂલતા છ થી સાત કલાક જેટલો સમય તો જોઈએ જ છે, માટે રાત્રે પલાળી દઈશું તો વધારે સારું રહેશે. જો આવી રીતે એકદમ સરસ ચણા ફૂલી ગયા છે. તો સૌપ્રથમ આપણે ચણામાંનું બધું જ પાણી કાઢી લઈશું અને એક ગ્રાઇન્ડિંગ જારમાં લઈ લઈશું. તેમાં બધા જ ચણા નાખી દઈશું અને તેની સાથે જ એક ચમચી ભરીને જીરું નાખીશું, એક ચમચી ભરીને આખા ધાણા નાખીશું. ધાણાનો ફ્લેવર ભજીયામાં ખૂબ જ સરસ આવે છે. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે પાણી નાખ્યા વગર જ રોકાઈ રોકાઈને મિક્સરમાં ચણાને વાટી લઈશું. આપણે ચણાની એક દરદરી પેસ્ટ બનાવવાની છે. તેના માટે આપણે મિક્સરને પલ્સ મોડ પર અથવા ચાલુ બંધ કરીને ચલાવો. વચ્ચે વચ્ચે ચમચીથી હલાવીને પેસ્ટ તૈયાર કરવી. એકદમ સરસ પેસ્ટ બનીને તૈયાર છે. પેસ્ટ એકદમ દરદરી છે. હવે કોઈ વધારે ઝંઝટ નથી આ ભજીયા બનાવવામાં. હવે સૌથી પહેલાં નાખીશું બેથી ત્રણ લીલા મરચાંને બારીક સમારીને અને સાથે એક નાની ચમચી છીણેલું આદું નાખીશું. બે મીડિયમ સાઇઝની ડુંગળીને બારીક સમારીને નાખીશું. ડુંગળી ન ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. તમે ઈચ્છો તો અહીંયા થોડી હિંગ પણ નાખી શકો છો. એક ચમચી ભરીને મીઠું નાખીશું કે પછી મીઠું તમારા સ્વાદ અનુસાર એડ કરશો. એક ચમચી ભરીને લાલ મરચું અને અડધી ચમચી ભરી ચાટ મસાલો નાખીશું અને સાથે સાથે ખૂબ જ સરસ ફ્લેવર આવે તે માટે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. એક વાડકી ભરીને કોથમીર નાખીશું. કોથમીર થોડી વધારે એડ કરીશું તો ભજીયા ખૂબ જ સરસ બને છે. ભજીયા એકદમ ક્રિસ્પી બને તે માટે હું નાખું છું ચોખાનો લોટ. તો અહીંયા બે ચમચી ભરીને ચોખાનો લોટ એડ કરીશું. લોટ એટલો જ એડ કરવાનો છે કે જેનાથી બાઇન્ડિંગ આવી જાય. લોટ વધારે બિલકુલ એડ ન કરવો, એવું ન લાગે કે આપણે ચોખાનો લોટ વધારે અને ચણા ઓછા લીધા છે. હવે તમે કહેશો કે જો ચોખાનો લોટ ન હોય તો તો તમે થોડો કોર્નફ્લોર કે અરારોટ પણ એડ કરી શકો છો અને જો એ પણ ન હોય તો થોડું બેસન એડ કરી દેવું. હવે બે ચમચી તેલ એડ કરીશું.
તેલ નાખવાથી ભજીયા એકદમ ક્રિસ્પી થશે. સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. આજના આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ બને છે. આની આગળ તમે બધા જ ભજીયા ભૂલી જશો. તો આવી રીતે નાના નાના પોર્શન લઈ લો, એને બિલકુલ પણ પ્રેસ નથી કરવાનું. થોડા વાંકા ચૂકા જ આ ભજીયા બને છે. આ ભજીયાને યુપી બિહારમાં કચરી ભજીયા કહેવાય છે. આ કચરી પકોડા આવી રીતે શેપ વગરના જ બને છે અને આને આવી રીતે ફ્રાય કરવાથી તે અંદર સુધી એકદમ કુરકુરા બને છે. આ બેટરમાંથી તમે નાના બોલ બનાવીને તળીને કોફતા પણ બનાવી શકો છો અને કોફતાનું શાક પણ બનાવી સર્વ કરી શકો છો. બસ આવી જ રીતે આપણે રેન્ડમલી ઉઠાવીને ભજીયા નાખીશું. તેલ પહેલાં જ ગરમ થવા મેં મૂકી દીધું હતું. તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે રેન્ડમલી બધા ભજીયા ધીરે ધીરે એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. બધા ભજીયા ઉપરથી થોડા શેકાઈ જાય ને ત્યાં સુધી તેને ટચ નથી કરવાનું. થોડા શેકાઈ જાય પછી જ આપણે જારો કે ચમચો નાખીશું. જો તમે થોડા તેલમાં બનાવવા ઈચ્છો તો નાની નાની ટિક્કી બનાવી સેલો ફ્રાય પણ કરી શકો છો અથવા ઓવન કે એર ફ્રાયરમાં પંદર મિનિટ જેવું એકસો એંસી ડિગ્રી પર થવા દેવા. મારે ત્યાં આ કચરી ભજીયા વારે ઘડીએ બને છે, કારણ કે ઘરના દરેક સભ્યોને ખૂબ જ પ્રિય છે. તો ભજીયા થોડા ફ્રાય થઈ ગયા છે. હવે ચમચાથી થોડા પલટાવી દઈશું. આપણે ઘણીવાર ભજીયા બનાવીએ ને ભજીયા વધારે તેલ પી જાય છે અથવા બટાકાના બનાવીએ ને તો બટાકાના ભજીયા ઘણીવાર ફૂલતા નથી અને ઘણીવાર આપણને સોડા વાપરવાનું પણ મન નથી થતું. તો એકદમ આસાનીથી કોઈ પણ ઝંઝટ વગર આ ભજીયા તૈયાર થાય છે. જો વાતો વાતોમાં ભજીયામાં સરસ કલર પણ આવી ગયો છે અને ટેક્સચર જોઈને જ તમને લાગે છે ને કે ભજીયા કેટલા ક્રિસ્પી બન્યા હશે. તો આ ભજીયાને પ્લેટમાં નીકાળી લઈશું. જુઓ, અવાજ પરથી જ કહી શકો છો ને કે ભજીયા કેટલા ક્રિસ્પી છે. તો આવી જ રીતે આપણે બીજા ભજીયા પણ તળી લઈશું. આ ભજીયા સાથે ખાવામાં એક સ્પેશિયલ ચટણી પણ આપણે બનાવીશું. તેના માટે મિક્સર જગમાં એક મુઠ્ઠી કે પચાસ ગ્રામ જેવી કોથમીર લઈશું, ત્રણથી ચાર લીલા મરચાં, છથી સાત લસણની કળી અને એક ઇંચ જેવું આદું એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું, થોડું મીઠું નાખીશું અડધી ચમચી જેવું અને વન ફોર ટીસ્પૂન હિંગ નાખીશું. થોડું પાણી નાખીને ચટણીને વાટી નાખીશું. જો એકદમ પરફેક્ટ ચટણી બનીને તૈયાર છે અને બધા કાળા ચણાના ભજીયા પણ રેડી છે. આવી ગયું ને જોતાં જ મોંમાં પાણી. તો આપણા યુનિક સ્ટાઇલ કાળા ચણાના બિલકુલ પણ તેલ ન રહે તેવા ગરમા ગરમ કચરી પકોડા બનીને તૈયાર છે.
જો હું તમને તોડીને બતાવું, કેટલું સરસ ભજીયા એકદમ ક્રિસ્પી છે અને એકદમ સરસ તળાઈ ગયેલા છે, એકદમ પરફેક્ટ. તો વરસાદમાં બનાવો યુનિક સ્ટાઇલ પકોડા અને આવી જ રીતે તળેલા મરચાં અને ડુંગળી ચટણી સાથે સર્વ કરો અને વરસાદની પણ મજા માણો. તો ક્યારે પણ તમે આ કચરી પકોડા બનાવ્યા હોય તો અમને કમેન્ટ કરીને જણાવો અને ન બનાવ્યા હોય તો બનાવીને જણાવો. તમને આજની રેસિપી કેવી લાગી તે જરૂરથી કહેશો. નવી નવી રેસિપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thank you for watching our video.